પબાજી, પબાજી હવે પબાજી હવે ગોમમાં બે ત્રણ છે, હવે કયા પબાજી કે? આવો આવો મારા વાલા, જય મહાદેવભાઈ. કાળા તળાવથી ઈશ્વરભાઈ લશ્કરીના જય રામ, જય રામેશ્વર મહાદેવ, જય રામેશ્વર મહાદેવ મારા વાલા. લાઈક કરી દેજો મારા વાલા. ઈશ્વરભાઈ, ઈશ્વરભાઈ લશ્કરી, લાઈક કરી દેજો મારા વાલા. લાઈક કરતા રહો મારા વાલા, લાઈક કરતા રહો. લાઈક કરશો તો મજા આવશે. સોવનજીના ભાઈ ઓળખ્યા મારા વાલા, સોવનજીના ભાઈ ઓળખ્યા. પબાજી ચહેરાજી ખોડમલી એમની સાસરી થાય મારા વાલા. એ રાઈટ ને? ખોડમલી એમની સાસરી થાય. મારા જોડે જ ખેતર છે ભાઈ. એમનો ખેતર છે ને એ મારા જોડે જ છે, સોવનજીના અને બધા. હા, સરસ સરસ. આટલી બધી ઓળખાણ આપી છે તો લાઈક કરો મારા વાલા, લાઈક કરો. સરસ મારા વાલા, લાઈક કરો, લાઈક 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 કરો મારા વાલા. બાબાજીને ઓળખું છું મારા વાલા. અમારી ખેતરની બાજુમાં જ એમનું ખેતર છે. અમારી બાજુમાં પહેલાં એમના ભાઈ દોલાજીનું ખેતર છે, પછી સોવનજીનું છે, સોવનજી, આ દોલાજીનું, પછી પેલા શું નામ એમનું નામ, દોલાજીનું છે. પછી એમના બાજુ એમના ભાઈ દોલાજીના બીજા ભાઈ પબાજીના ભાઈ છે, એમનું છે વિસાજીનું, પછી શોવનજીનું છે, પછી એમના નાના ભાઈ ચેનાજીનું, અને પછી એ તમે કહો છો પબાજી તેમનું છે મારી જોડે ખેતર. એ બધા લાઈનમાં જ છે, એક જ લાઈનમાં આખા ખેતર છે બધા. રાજુજી ઠાકોર, લાઈક કરો મારા વાલા, લાઈક કરો, લાઈક કરો. ખાલી ફોન ઉપર બે ફર ઓગળી ટચ ટચ કરીને લઈ લો ફટાફટ, ફટ લઈને લાઈક મળી જશે મારા વાલા. રાજુજી ઠાકોર, લાઈક કરો. ઈશ્વરભાઈ, લાઈક કરો મારા વાલા. ઈશ્વરભાઈ લશ્કરી, લાઈક કરો મારા વાલા. લાઈક કેમ કરતા નથી? લાઈક કરવામાં કોઈ પૈસા નથી થતા મારા વાલા, લાઈક કરવામાં પૈસા નથી થતા. ઈશ્વરભાઈ લશ્કરી પણ લાઈક હજી નથી મળી. રાજુભાઈ, લાઈક કરી કોમેન્ટ કરો મારા વાલા, લાઈક કરી હોય તો. અને મારી ચેનલમાં જતા રહો એટલે બે ત્રણ વિડીયોમાં લાઈક કોમેન્ટ કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, એટલે તમારામાં મેસેજ પડી જશે, તમને પણ રિટર્ન મળી જશે.
પબાજીના ઘેર કોઈ દી આવો તો આપણું નામ ખાલી લેજો, Thakor Pradhanji ભગત એટલું કહેજો, એટલે તમને કહેશે કે ભાઈ હા, મારી બાજુમાં જ છે ખેતર એટલે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારા વાલા, લાઈક કોમેન્ટ કરતા રહો, લાઈક કોમેન્ટ. મિત્રો, લાઈવમાં છો તો લાઈક કોમેન્ટ કરો મારા વાલા. રાજુજી ઠાકોર, લાઈક કોમેન્ટ કરો, કોમેન્ટ કરો મારા વાલા. રાજુજી, કોમેન્ટ કરો. એમના ખેતરોની બાજુમાં જ હું છું. તમે કદાચ એમના ખેતરોમાં આવ્યા હોય તો કદાચ. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, લાઈક કોમેન્ટ કરતા રહો, લાઈક કોમેન્ટ કરતા રહો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. મિત્રો, લાઈક કોમેન્ટ કરતા રહો, લાઈક કોમેન્ટ, લાઈક કોમેન્ટ કરો મારા વાલા. Like comment, like comment, like comment, like comment. Comment અટકી કેમ થઈ છે મારા વાલા?